રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણે ધોરિયા નાખવાનું શરૂ કરી દીધું છે. ખાતર વાવીને તરત ધોરિયા નાખવાનું શરૂ કર્યું. ધોરિયા નાખવાનું શરૂ કરી દીધું છે. સનેડો શરૂ છે. જો ધોરિયા નાખવાનું શરૂ કર્યું. પાછો વાળશે હવે. જો પાણી પાવાનું શરૂ કરી દીધું છે. જો બે ગયા છે, ઉઈ ગયા છે કૂતરા અમારા. બે નહીં દીધા દસ મારી છે હાલે પાણી. એ અહીંથી આ બાજુ એમ કરીને પાડી દીધું ઢાળમાં. પાછું ધોરિયા નાખવાનું શરૂ કરી દઈશું. સનેડો ઘરનું સાધન જ થોડુંક ફેર પડે ત્યારે એમ થાય કે હાલો હાંકો ત્યારે હકાઈ જાય. જો ખડ બધા વીણતા વીણતા હાલે આવે. આપણે સોળે બહુ છે, બહુ મોટી નથી થતી, આવડે આવડે થાય. ફૂલડા હારે રહે. હવે એકાદ બે ઉતારે ઉતારીને કાઢી નાખવાની છે. જો આ ફૂલડા હે પણ કેમ તૂટી થાય. જો ફૂલડા બહુ છે, હવે બે ગયો અને સિંગ ટૂંકી થાય. જો આવડે આવડે થાય, બહુ મોટે નહીં થાય તે, બસ માપસરની સિંગ થાય છે. છેલ્લો ફાલ લઈ લઈએ. જો આવો ફાલ છે. જો જો બીજો ચોથો ભર્યો. આવડે આવડે સિંગ થાય છે.
જો ચાળીઓ નીમી ગયો, હેઠળ હળી ગયો ને ધોકો ઓલા ચાળીએ હળી ગયો જાય. એ નમી ગયો હે, આ નમી ગયો. જો આપણે ખોખી આવી થઈ જશે. સેલા સા બાકી કરતા જો કલરમાં ફેર. આ બધી લીલી થઈ જાય, ઓલી સહેજ પીળો રહે. અમે બધા બતા હા ને આપણે આ ઝટકા દોરી આવડે આ લાયા છીએ. બહુ કે વજન આમ તાણી તો તૂટતી નહીં હતી ગમે. બે જણા સામે સામે ક્યાંય લઈને છૂટી. ત્રણ તાર આવે આમાં, ઓલા કલ્યાદના આવે ને ઝીણા ઝીણા. નજીકથી બતાવું તો બે જ બતાવે છે, છે ત્રણ. જ્યાં ત્રણ બતાવે, આમ કરો તો ત્રણ થાય. જો ત્રણ રહ્યા છે, ત્રણ 100 લબર ના આવે, ત્રણ તારી આવે ઝટકા દોરીના. ઝટકો એને તાણે તો તૂટે નહીં. લબરની દોરી રહે ને એ બહુ કડક આવે. આવડે આપણે સામે ધારેથી આમ ઘર સુધી લાવ્યા હતા, 3 કિલો લાવ્યા હતા, પછી 2 કિલો લીધી. આવી ખુશી છે, નીંદી નાખી, કપલેટ કરી નાખી. આપણે આ ખુશી આવડે આ ખુશી કરતાં આ ખુશી 10 દિવસ અહીંયા છે. ખાતર વાવી દીધું આમાં. જો આવા સા બતાવે છે. નીંદી નાખ્યું પણ તો એવું કંઈક તાણું રહી ગયું. જો આવું તાણું, જો આવી ખુશી.